આણંદ જિલ્લાના ખંભાતની ઘટના. ખંભાત ભાલ વિસ્તારમાં સોખડા જીઆઈડીસીમાં એટીએસની રેડ. ખંભાત જીઆઈડીસી સોખડામાં ગ્રીન લાઇટ કંપનીમાં એટીએસ અમદાવાદના અધિકારીઓની ટીમના દરોડા. પ્રતિબંધિત ડ્રગ્સ સપ્લાય કરતી ગ્રીન લાઇટ કંપની પર એટીએસની ટીમનું સર્ચ ઓપરેશન. બપોરે બાર કલાકે ગુપ્ત રીતે શરૂ કરી હતી એટીએસની ટીમે તપાસ. દવાના નામે ડ્રગ્સના કારોબારને લઈને હર્ષ સંઘવીનું નિવેદન આવ્યું સામે. Bureau report, Gujarat Crime News, Anand.
એકસો સાત કિલોથી વધારે અલ્પ્રાઝોલમ પાવડર જપ્ત કરવામાં આવ્યો છે. આ પાવડર એ ઊંઘની જે ગોલી હોય છે એમાં વાપરવામાં આવતો હોય છે. આની સંપૂર્ણ માહિતીઓ, ડિટેલ્ડ માહિતી આજે એટીએસ દ્વારા બપોરે પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી આપ સૌને આપવામાં આવશે. પાંચ આરોપી જેને આ મેન્યુફેક્ચરિંગ એટલે કે જોબ વર્ક માટે જે ભાડે લીધેલું છે તેમને પકડવામાં આવ્યા છે અને એની ડિટેલ્ડ ઇન્ક્વાયરી ચાલી રહી છે. આ એટીએસનું ખૂબ સરસ અને સફળ ઓપરેશન છે. હું એટીએસની આખી ટીમને અભિનંદન આપું છું કે પ્રોએક્ટિવલી પોલીસિંગના કારણે આપે ખૂબ સારી રીતે આ એક ઓપરેશન ડિટેક્ટ કર્યું છે. આખી એટીએસની ટીમને ખૂબ ખૂબ અભિનંદન. આ બી અલ્પ્રાઝોલમ જે છે, અહીંયા બી જે લાઇસન્સ્ડ જે કામ આપેલું હતું એને જેટલું પ્રોડક્શન કરવા આપ્યું છે એનાથી વધારે ઇલીગલ પ્રોડક્શન કરીને જે કંઈ પ્રયાસ ચાલી રહ્યો હતો તેને જ રોકવામાં આવ્યું છે. અને આ બાબતે જે કંઈ વિભાગો છે એની જોડે સંકલન કરીને આ બાબતની જાણકારી આપશ્રીને આપવામાં આવશે.